BHAVNAGAR શહેરમાં હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. 6 ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. BHAVNAGAR શહેરમાં ડી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેના હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે ડી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેના હોમગાર્ડ જવાનો દ્વારા ડિસ્ટ્રિક્ટ કમાન્ડર શંભુસિંહ સરવૈયાના માર્ગદર્શન હેઠળ ચિત્રા મોક્ષ મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડી ડિવિઝનના હોમગાર્ડ જવાનોએ મોક્ષ મંદિરની સફાઈ કરી હતી અને મોક્ષ મંદિરને સ્વચ્છ બનાવ્યું હતું.
લઈ લો ભાઈ. અમે એક ઢગલો કરી નાખો બધા. આજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન પર્વ પર ઓલ ગુજરાતમાં હોમગાર્ડ જવાનો દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલે છે. આ કાર્યક્રમ 4 તારીખથી ઠેઠ 6 તારીખ લગીનો આ કાર્યક્રમ છે. BHAVNAGAR શહેર અને જિલ્લામાં આ અત્યારે આ કાર્યક્રમ ચાલુ છે. અત્યારે BHAVNAGAR શહેરમાં ચિત્રા મોક્ષ મંદિર, સિંધુનગર મોક્ષ મંદિર, તિલકનગર મોક્ષ મંદિર, ગંગાદેરી, આ તમામ જગ્યાએ સ્વચ્છતા અભિયાનનો આ કાર્યક્રમ હાલે. આ કાર્યક્રમનું આખું સંચાલન કમાન્ડન્ટ જનરલ અને જિલ્લા કમાન્ડન્ટ સાહેબના માર્ગદર્શન નીચે તમામ યુનિટો, તમામ જિલ્લાઓમાં આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમ કરવાનું કારણ શું કે હોમગાર્ડ સ્થાપના દિવસનો આજે 6 ડિસેમ્બર અમારો હોમગાર્ડ સ્થાપના દિવસ પર્વ છે, એટલે અલગ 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 દિવસે અમારા એક કાર્યક્રમ હોય છે. હવે આવતીકાલે અમારો કાર્યક્રમ છે રૂટ માર્ચનો, જે સવારે પ્રભાત ફેરી નીકળે. એમાં તમામે તો BHAVNAGAR શહેરના 250થી 200 જવાનો કાલે જોડાશે. અત્યારે જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે એમાં અત્યારે 225 જવાનો સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા. એમાં બહેનો છે, બહેનોનો કાર્યક્રમ બોતલાઓ ચાલે છે, ગંગાદેરી ચાલે, અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલે છે. આ કાર્યક્રમનું આખું સંચાલન અમારા જિલ્લા કમાન્ડર સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહ્યું છે. ને આવતીકાલે ફ્લેગ માર્ચ છે સવારે, સાંજે સંધ્યાનો કાર્યક્રમ, સંગીત સંધ્યાનો કાર્યક્રમ રાખેલો છે.